લોકલ અભિયાન ન્યૂઝમાં તારીખ પંદર છ બે હજાર ચોવીસના રોજ ગોમતીપુર વિસ્તારમાં આવેલ શિવશક્તિ અનાજ ભંડાર નામના ગોડાઉનમાં ચાલી રહેલી સરકારી અનાજની કાળાબજારીનો પર્દાફાશ કરી સમગ્ર માહિતીનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. જેના અનુસંધાને રખિયાલ શહેર કોટડા ઝોનના અન્ન અને નાગરિક પુરવઠાના ઝોનલ અધિકારી દ્વારા સરાહનીય કામગીરીનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આ શિવશક્તિ અનાજ ભંડાર રાજપુર મ્યુનિસિપલ સરસ્વતી મંદિર શાળા નંબર ત્રણની બાજુમાં ગોમતીપુર ખાતે ચાલી રહેલ છે, જેના લોકલ અભિયાન ન્યૂઝમાં પ્રસારિત થયેલ સમાચારના અહેવાલને ધ્યાને લઈને સરપ્રાઇઝ રેડ કરવામાં આવી હતી, જેમાં મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો પકડાતા તેને સીલ કરવામાં આવ્યો હતો. ત્યારે સરકારી અનાજની કાળાબજારી પર રોક લગાવવા રખિયાલ શહેર કોટડા ઝોનના અન્ન અને નાગરિક પુરવઠાના ઝોનલ અધિકારી શ્રી વિક્રેતા બેન અને તેઓની ટીમ દ્વારા ખૂબ જ પ્રશંસનીય તેમજ ઉમદા કામગીરી કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા કિરણ બરંડા ગત મોડી રાત્રે નોકરી પૂરી કરીને ઘરે જઈ રહ્યા હતા, ત્યારે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનની સામે જ બેથી ત્રણ વાહનો પર આવેલા અજાણ્યા શખ્સો લાકડી અને અન્ય હથિયારો વડે તેમના પર હુમલો કરી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં ઇજાગ્રસ્ત કિરણભાઈને તાત્કાલિક સારવાર અર્થે એસવીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પાવાગઢ પર્વત પર આવેલ વર્ષો જૂની જૈન તીર્થંકરની પ્રતિમાઓ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડી પડાતા રાજ્યભરમાં જૈન સમાજ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ઘર નજીક પણ જૈન સમાજે ધરણા શરૂ કર્યા હતા. ત્યારે ગતરોજ રાત્રે સરકાર દ્વારા જૈન સમાજની તમામ માંગણીઓ સ્વીકારી હોવાની જાહેરાત કરાતા જૈન સમાજે આંદોલન સમેટાયું હોવાની સત્તાવાર જાહેરાત કરી હતી, જે બાદ જૈન સમાજ દ્વારા ધરણા પૂર્ણ કરવામાં આવ્યા હતા.